સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે બાતમીના આધારે રિક્ષામાં મુસાફરોને બેસાડી રોકડા રૂપિયાની ચોરી કરવાના ગુનામાં નાસતા ફરતા વધુ એક આરોપીને ઝડપી પાડ્યો છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમે બાતમીના આધારે ખટોદરા પોલીસ મથકની હદમાં મુસાફરોને બેસાડી રોકડા પચાસ હજાર રૂપિયાની ચોરી કરનાર રીઢો જાવેદ ઉર્ફે મિથુન રશીદ શેખને ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે ગત સોળમી મેના રોજ મિત્ર સાબિર ઉર્ફે શાહરૂખ શેખ અને તેની બહેન સાબેરા સાથે રિક્ષામાં બપોરના સમયે ભટાર વિસ્તારમાં ચોરી કરવા ફરતા હતા. તે સમયે અલથાણ હની હોસ્પિટલ પાસેથી એક આધેડ દંપતીને રિક્ષામાં બેસાડી ભટાર તરફ જતા મુસાફરને આગળ પાછળ બેસવાનું કહી તેમના ખિસ્સામાંથી રોકડા પચાસ હજાર રૂપિયાની ચોરી કરી લીધી હતી. તે ગુનામાં સાબિર ઉર્ફે શાહરૂખ અને તેની બહેન સાબેરાને પોલીસે ઝડપી પાડ્યા બાદ તેના સાથીદાર જાવેદ મિથુન શેખને એસઓજી પોલીસે ઝડપી પાડ્યો હતો. તો એસઓજી આરોપીનો કબજો ખટોદરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.